ગરબાડા તાલુકા આઇ સી ડી એસ બાલ સંકલિત બાળવિકાસ દ્વારા આપવામાં આવેલો બાળકોનો નાસ્તો ખાનગી વિસ્તારમાં મૂકી રાખવામાં આવ્યો છે. જે નાસ્તો આંગણવાડી કેન્દ્રો પર લઈ જવાને બદલે અન્ય જગ્યાએ મૂકી રાખીને સગેવગે કરવામાં આવે એવું લાગી રહ્યું છે. નાસ્તો વિતરણ કરતી એજન્સીથી આંગણવાડી કેન્દ્રો પર લઈ જવાને બદલે અન્ય જગ્યાએ નાસ્તો ભરેલી પિકઅપ ગાડીને અલગ જગ્યાએ મૂકી રાખીને સગેવગે કરવા એવી લોકચર્ચા ઉઠી છે. તપાસ કરતા કોઈપણ વ્યક્તિ કે એજન્સી દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો ન હતો. આંગણવાડીના બાળકોને અપાતો નાસ્તો ખરેખર કેન્દ્રો સુધી પહોંચાડવામાં આવે છે કે નહીં કેમ કે તપાસનો વિષય છે. ગરબાડા ડીસીપીએ અધિકારીઓ દ્વારા આની તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. શું ગરબાડા તાલુકાના આંગણવાડી કેન્દ્રો બાળકોને આપતો નાસ્તો ખરેખર કેન્દ્રો સુધી પહોંચાડવામાં આવે છે કે કેમ તે તપાસનો વિષય છે. આંગણવાડી સુપરવાઇઝરની ધ્યાનમાં છે કે કેમ તે મોટો પ્રશ્ન છે. આવી જ રીતે રસ્તા અનાજની દુકાનો પરથી અપાતું અનાજ પણ કેન્દ્રો સુધી પહોંચાડવામાં આવે છે કે બારોબાર સગેવગે કરી નાખવામાં આવે તે પણ તપાસનો વિષય છે. આવનારા દિવસોમાં CRIME PATROLING NEWS દ્વારા સ્ટ્રિંગ ઓપરેશન કરી આ ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરી સત્ય હકીકત બહાર લાવીશું તેવી ખુલ્લી ચેલેન્જ. લોકમાંગ મુજબ જવાબદાર અધિકારીઓ દ્વારા આ બાબતે ધ્યાન દોરવાની જરૂર છે. સરકાર દ્વારા અપાતો અનાજનો જથ્થો કે નાસ્તો, બાલભોગનો જથ્થો આંગણવાડી કેન્દ્રો પર પહોંચે છે કે કેમ તે તપાસનો વિષય છે.